મને ચોત્રીસ વર્ષથી બધે જ વખતે ન્યૂઝે મારા માટે લખ્યું છે, કોમન વસ્તુ છે. જ્યારે પણ ઇલેક્શન આવે છે ત્યારે મને તમે ખાલી મીડિયા જ ટિકિટ આપે છે. સાચી વાત છે. પ્રોફાઇલ મારી ક્યારેય બની જ નથી અને મારે માંગવી હોય તો મને આ આ રસ્તે કે આ રસ્તે જવાની જરૂર દેખાય છે આપ આપ સૌને? હું તમને પૂછું છું, એવું કાંઈ છે જ નહીં. તો મને હું ચોત્રીસ વર્ષથી સેવામાં કરું છું, હું જેટલું બી કામ કરું છું હૃદયથી કરતી હોઉં છું. મારી સંસ્થાઓ જોઈ લો તમે કે હું જ્યાં પણ ક્યાંય બી નાનું મોટું મેં પદ લીધું છે, ક્યારેય કોઈ બે વસ્તુ મેં ભેગી નથી કરી અને એ ગંભીરતાથી આટલા વર્ષોથી હું કામ કરી રહી છું. આજે એકવીસમી જાન્યુઆરીએ નવમો પાટોત્સવ હતો અને એ પાટોત્સવના ભાગરૂપે અમારી જે સંગઠનની ટીમ છે, અમે લાસ્ટ એ આઠથી નવ મહિનાથી અમે મહેનત કરતા હતા અને ઘણા બધા ગામડાઓ સુધી પહોંચ્યા, જિલ્લાઓ સુધી પહોંચ્યા અને આજનો દિવસ અમારા બધા માટે બહુ સારો દિવસ હતો અને એનું કારણ એ હતું કે આજે અમે અમારા જિલ્લા કન્વીનર અને તાલુકા કન્વીનરની જાહેરાત કરવા જઈ રહ્યા હતા. મને જે અધ્યક્ષ, સંગઠન અધ્યક્ષ બનાવવામાં આવી એ પણ ભાઈની વડપણ હેઠળ એમના ચેરમેન પદના નીચે અમારા આવા સંગઠન જેવા બીજા ઘણા પ્રકલ્પો ચાલે છે, જેમાંથી એકમાં મને સંગઠન અધ્યક્ષ બનાવી અને એ બી હોદ્દાની રૂએ. સી, આમાં એ જોવાની વાત એ છે કે Khodal Dham Trust એ હંમેશા કમિટીઓથી ચાલતું આવે છે. હોદ્દાના ભાગરૂપે કન્વીનર, સહકન્વીનર બનતા હોય અને બદલાતા હોય, તો દર વર્ષે બે વર્ષે હોદ્દાના ભાગરૂપે દરેક જણ આવે અને દરેક જણ કામ કરે. આ એક એવી સંસ્થા છે જે ડિસિપ્લિનથી ચાલે છે અને સિસ્ટમથી ચાલે છે. એટલે હું મીડિયાને અનુરોધ કરીશ કે જે ખોટી વાતોને પ્રચાર થઈ રહ્યો છે એ ના થવો જોઈએ, કારણ કે જે આજ મેં મા ખોડલની સાક્ષીમાં અમે લોકોએ અમે આ કામ કરી રહ્યા છે એની પવિત્રતા જળવાય એટલો અનુરોધ હું તમને બધાને ચોક્કસ કરું છું. બીજી વાત, આજે જેનીબેનને પણ, જેનીબેન ઠુમરને પણ ટ્રસ્ટી બનાવવામાં આવ્યા અને એ બી કેમ આટલા વખતથી એ પણ અમારી સાથે સંગઠનમાં મહેનત કરે છે. તો આજે બીજી એક બહેનને ટ્રસ્ટી બનાવ્યા. એક બહેન તરીકે મને પહેલી ટ્રસ્ટી બનાવેલા, આજે બીજી બહેન ટ્રસ્ટી બન્યા અને એનાથી બી વધારે આનંદ એ કે આટલી બધી મહેનત જે જે લોકો કરે છે એને હોદ્દા મળી રહ્યા છે. આજે અમારો નાનામાં નાનો કાર્યકર ખુશ છે અને એનું કારણ એ છે કે એમને એનું પદ મળ્યું. અને આજે અમે એટલા માટે ખુશ છીએ કે અમે આટલી મહેનત કરી અને અમારું જે સંગઠનની અમને જે સ્પીડ જોઈતી હતી એ સ્પીડ આજના કાર્યક્રમની સક્સેસથી અમને મળશે.
અનારબેન ક્યાંક સીએમનો ચહેરો ભવિષ્યમાં હશે એવું લાગે છે આ સંગઠનથી ક્યાંક હવે?
આમાં એક વસ્તુ તમને કહું કે આને તમે બીજા રસ્તે લઈ જવાની કોશિશ જ ના કરશો. હું તમારા બધા જોડે અપેક્ષા રાખું છું કે આ કોશિશ ના હોવી જોઈએ. સીએમ બનવું ના બનવું તમારા કે મારા હાથમાં કશું નથી.
તમારી શું ઈચ્છા છે? અનારબેનની શું ઈચ્છા છે? અનારબેનની શું પર્સનલ ઈચ્છા છે?
અનારબેનની પર્સનલ ઈચ્છાની બી અહીંયા કોઈ વાત નથી થતી. જ્યારે હું એક ટ્રસ્ટી તરીકે અહીંયા બેઠી છું, ખોડલધામના પ્રિમાઇસીસમાં બેઠી છું, તો મને એટલી ગંભીરતા છે કે હું Khodal Dham વિશે વાત કરું. મારી પર્સનલ વાત અહીંયા ક્યાંય આવતી જ નથી.
બેન, તમે હોદ્દાના રોએ આપને.
બાપુ, બેન, તમે Khodaldhamના પ્રમુખ તરીકે નિમા છો. Khodal Dham અને ચૂંટણી એ બે વિચારની પૂરક એટલા માટે છે કે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે Khodal Dham ચર્ચામાં આવે છે. આપ આ સંસ્થા સાથે હવે જોડાયેલા છો, આપ શું અપેક્ષા રાખો છો? આના થકી રાજકીય સફર તમારી થશે અથવા તો તમે રાજકારણમાં ઇન્ટરફિયર કરશો Khodal Dham?
આનાથી મને તો એવું ઊંધું દેખાય છે ને. તમે એક વસ્તુ જુઓ કે Khodaldham Trust તો વર્ષોથી કામ કરે છે, છેલ્લા નવ વર્ષથી કામ કરે છે, અને દર વખતે Khodal Dham લેવા પટેલ સમાજમાંથી કોંગ્રેસ, બીજેપી હોય કે આપ હોય, બધાને ટિકિટો મળે છે. તો સ્વાભાવિક છે કે એ મુદ્દો ઉઠવાનો છે, પણ એનો અર્થ એવો નથી કે કોઈની પાસે Khodal Dham ટિકિટ માંગવા જાય છે. તો એ એમાં થોડો ફરક છે તમે જે કહો છો એમાં.
એ પણ એ એનું એની પેલું ક્રેડિટ વધી જાય છે કે Khodaldhamમાં હોવાને કારણે રાજકીય પક્ષો એની પસંદગી કરતા હોય છે.
રમેશભાઈ,
રાજકીય પક્ષોમાં જે છે એ લોકો Khodaldhamમાં આવી અને સભ્ય બને છે. તમે સમજો, પહેલાં એવું એવું છે જ નહીં કે અહીંયા Khodaldhamમાંથી ત્યાં ઉપર જવાય છે. રાજકીય પક્ષોમાંથી ઘણા બધા લોકો છે કે જે લોકો Khodaldhamમાં આવી અને સભ્ય બને છે, અને સ્વાભાવિક રીતે સક્ષમતા જ્યાં હોય ને ત્યાં બધે હોદ્દો તો મળે છે.
બેન, ચોત્રીસ વર્ષથી આપ સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છો. આપની આગામી દિવસોમાં રાજકીય ક્ષેત્રે કોઈ શરૂઆત કરવાની ઈચ્છા ખરી? આપનું પર્સનલ માનવું?
તમે મને ચોત્રીસ વર્ષથી બધે જ વખતે ન્યૂઝે મારા માટે લખ્યું છે, કોમન વસ્તુ છે. જ્યારે પણ ઇલેક્શન આવે છે ત્યારે મને તમે ખાલી મીડિયા જ ટિકિટ આપે છે. સાચી વાત છે.
આપની ઈચ્છા છે?
પ્રોફાઇલ મારી ક્યારેય બની જ નથી, અને મારે માંગવી હોય તો મને આ આ રસ્તે કે આ રસ્તે જવાની જરૂર દેખાય છે આપ આપ સૌને? હું તમને પૂછું છું, એવું કાંઈ છે જ નહીં. તો મને હું ચોત્રીસ વર્ષથી સેવામાં કરું છું, હું જેટલું બી કામ કરું છું હૃદયથી કરતી હોઉં છું. મારી સંસ્થાઓ જોઈ લો તમે કે હું જ્યાં પણ ક્યાંય બી નાનું મોટું મેં પદ લીધું છે, ક્યારેય કોઈ બે વસ્તુ મેં ભેગી નથી કરી, અને એ ગંભીરતાથી આટલા વર્ષોથી હું કામ કરી રહી છું.
બેન, સંગઠનને હવે કઈ રીતે?
ભવિષ્યમાં બેન ટિકિટ મળે તોની વાત તો, અથવા તો આપની ઈચ્છા ખરી?
જો હું તમને એક વસ્તુ કહું કે આ અત્યારે જે વાત કરવી છે ને એ વાત એટલું હું ચોક્કસ કહીશ કે મને તમારા થકી એક જ વાત જોઈએ છે કે લેવા પટેલ સમાજના નાનામાં નાના ઘર સુધી એટલો મેસેજ જાય કે આ એક એવો સક્ષમ સમાજ છે કે જે તમને તમારા સુધી પહોંચવાની કોશિશ કરી રહ્યો છે. અમને જોઈએ છે કે અમારી નાનામાં નાની વિધવા ત્યક્તા બહેનો, અમારા યુવાનો, અમારા બાળકો જે મોટા થઈ રહ્યા છે, કદાચ જેને અમારા સમાજના હેલ્પની જરૂર છે ને એ હેલ્પ તમારા થકી પહોંચે, બસ એ જ મારે અમારી અપેક્ષા છે.
બેન, આમાં
બેન, ક્યાં ક્યાં પડકારો છે સમાજને સંગઠિત કરવા માટે?
ભવિષ્યમાં સાહેબ?
હવે તમને સંગઠનની જવાબદારી છે, આપે અલેક લગભગ ત્રીસથી વધારે જિલ્લાની સફર પણ કરી છે, ક્યાં ક્યાં પડકારો તમને લાગે?
જી જી પડકારો સ્વાભાવિક છે કે ગામ અલગ છે, ગોળ અલગ છે, સમજો છો ને. અને અહીંયા તો હું જોઉં છું કે કાઠિયાવાડમાં અટકો પ્રમાણે સમાજો અલગ છે અને બધાના પોતપોતાના અલગ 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 સમાજોમાં અલગ અલગ નેતાઓ છે. સ્વાભાવિક રીતે બધાને એક પ્લેટફોર્મ પર લાવવા માટે દરેક જણની વિચારસરણીને ભેગી કરવી પડે અને એના માટે અમે જઈએ, એમની સાથે બેસીએ, એમની જોડે વાટાઘાટો કરીએ, ત્યારે બધા એક એકબીજા સાથે મળે છે અને ભેગા થાય છે.
બેન
એટલે પડકારો તો બધે જ છે.
બેન એટલા માટે પત્રકારો એટલા માટે પૂછે છે કે જ્યારથી તમારી નિમણૂક થઈ ત્યારથી એક જ ચર્ચા છે કે બેન હવે રાજકારણમાં એન્ટ્રી કરશે અથવા તો આવનારી વિધાનસભા લડશે અને મોટું પદ મેળવશે.
બેન, પ્રેમ લગ્નનો પ્રશ્ન.
એટલા માટે બધા પત્રકારો પૂછે છે, કેમ કે લોકોની અંદર બેન ચર્ચા છે, સૌરાષ્ટ્ર હોય, ગુજરાત હોય.
હમ ટ્રસ્ટી તરીકે ટ્રસ્ટી તરીકે મારી નિમણૂક થઈ.
અને આપ રાજકીય બેન બેકગ્રાઉન્ડ, આપ રાજકીય બેકગ્રાઉન્ડ ધરાવો છો બેન, એટલા માટે બધા લોકોને પણ એવી અપેક્ષાઓ છે એટલા માટે.
મારી અહીંયા ટ્રસ્ટી તરીકે નિમણૂક થઈ, એ પછી ઇલેક્શન એક આવીને ગયું, તો એ જવાબ નથી?
હા, તો બેન, નરેશભાઈ એક વખતે બોલ્યા હતા કે ક્લાર્કથી લઈને મુખ્યમંત્રી સુધી આપણો હોવો જોઈએ લેવા પટેલ સમાજ.
એ તો દરેક દરેક સમાજની વિશ હોય કે એના લોકો અલગ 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 ક્ષેત્રોમાં આગળ વધે,
બેન, પ્રેમ
બેન, તમે એક નિવેદન, બેન
એને જુદી રીતે ના લઈ શકાય.
બેન એક પ્રેમ લગ્નને લઈને પણ એક
તમે એક વાત કરી હતી ડેટ
યસ યસ ગઢવીભાઈ, આપણે છે ને
સમાજમાં મોટું.
બેન, તમે એક થોડી વાત
આજની
બેન બેન છેલ્લો
કરી હતી
જે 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 જે
આજની હું લઈ લઉં, હું
પ્રશ્ન, બેન છેલ્લો પ્રશ્ન, બેન છેલ્લો પ્રશ્ન.
હા, ડન.
જે
બેન, જયેશ રાદડિયાના કુટુંબમાંથી કોઈને સંગઠનમાં સ્થાન મળ્યું બેન?
આજની આજની આજની
ગઢવીભાઈ, આપણે ખોડલધામની સંગઠન બાબત મિટિંગ હતી અને એ બાબત પ્રેસ કોન્ફરન્સ કરીએ છીએ, રાઈટ?
હું લઈ લઉં છું.
તો આપણે એના ઉપર જઈએ તો વધુ સારું.
બેન, તમે એક વાત કરી હતી કે દેડકા ભેગા થાય, એ ભાઈએ કીધું હતું, એ કોના સંદર્ભમાં આપ વાત કરી હતી?
બોલો જનીલ.
યસ ભૈલા.
આજની બે હજાર છવ્વીસની Khodaldham કન્વીનર મીટ કે જે કાગવડ મુકામે થઈ, એમાં આખાએ ગુજરાતના ચોત્રીસ જિલ્લાઓમાંથી એકત્રીસ જિલ્લાનું સંગઠન ડિક્લેર થયું.
બસ.
સાથે સાથે ફક્ત ગુજરાત નહીં પણ દેશના અનેક રાજ્યમાં પણ Khodal Dham સંગઠનની આજે જાહેરાત કરવામાં આવી અને દેશથી પણ સીમાડાઓ વટાવીને વિદેશમાં કે જ્યાં લંડનમાં પણ Khodal Dham મંદિરની સ્થાપના થશે, અમેરિકા હોય, નેરોબી હોય અને બીજા બધા ઘણા બધા કન્ટ્રીમાંથી લોકોએ સામે ચાલીને Khodal Dham સંગઠનનો વ્યાપ દેશ વિદેશમાં લઈ જવા માટેની તૈયારી દર્શાવી. આજની સંગઠનની જે મીટ હતી એનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે ખોડલધામના સંગઠન થકી તાલુકાના કન્વીનરો થકી ગ્રામ સમિતિ અને ગામમાં વસતા એક એક પરિવાર અને એવી જ રીતે શહેરમાં વોર્ડ સમિતિ અને સોસાયટી સમિતિ થકી એક એક પરિવારના સુધી સંગઠનનો વ્યાપ અમે પહોંચાડી શકીએ, જેથી કરીને કોઈ પણ ઘરમાં પટેલ સમાજ કે જે ખોડલધામના નેજા હેઠળ પોતાને પડતી કોઈ પણ મુશ્કેલીઓનું સમાધાન લેવા માટે ઈચ્છતું હોય તો અમે એમના સુધી અમારો અવાજ પહોંચાડી શકીએ કે એમનો અવાજ જે પ્લેટફોર્મ પર લઈ જવો હોય એના ત્યાં સુધી લઈ જઈ શકીએ.